હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ સોળસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો પચીસ રૂપિયાથી લઈ પાંચસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે સાતસો એકોતેર નવસો એકોતેર રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો પંચાવન રૂપિયાથી લઈ એકવીસો બાસઠ રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ પંદરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો નેવું રૂપિયાથી લઈ સોળસો ત્યાંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ પચીસો દસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ બાવીસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર બાવીસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ બારસો તેર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો છન્નું રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે સત્યાવીસો અગિયાર રૂપિયાથી લઈ ચાર હજાર સત્યાવીસ રૂપિયા છે.
હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે ચારસો પંદર રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો ચોતેર રૂપિયાથી લઈ ચૌદસો તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ છત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ એક હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો બ્યાસી રૂપિયાથી લઈ અગિયારસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ચોવીસો રૂપિયાથી લઈ એકતાલીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ઓગણપચાસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે ભાવ છે તે પંચાણું રૂપિયાથી લઈ ત્રણસો વીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.